નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 9824095656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. હલો, બોલો, શું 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 નામ છે તમારું?
હાલો. હાલો.
હા, શું નામ તમારું?
વિશાભાઈ મસરીભાઈ કડસા,
ગામ કયું?
ગામ લાંગડ,
તાલુકો
તાલુકો માંગરોળ,
નો જિલ્લો?
જિલ્લો જુનાગઢ.
જુનાગઢ જિલ્લો એમ ને? બરાબર બરાબર.
હમ.
શું કહેશો, ખેડૂતોએ શું વાવ્યું છે આ વખત તમારા ગામના?
આ વખતે જીરું વધારે હોવાનું છે.
કેટલા ટકા વવાણી છે?
જીરું છે 50-60%, 60% માથે,
50-60% એમ?
60% માથે ગણવાનું.
બરોબર. પેલી વખત કેવું આવ્યું હતું?
પેલી વખત મેં વાવી હતી ચણા.
પેલી વખત નહીં, ગામમાં પેલી વખત કે ખેડૂતોએ શું વાવ્યું હતું?
પેલા ઘઉં હતા ને ચણા હતા વધારે,
ચણા વધુ હતા એમ ને?
ચણા વધુ હતા. આ સાલમાં વધારે જીરા થયા છે.
બરોબર. કેટલા ટકા હતું જીરું? હા,
ગઈ સાલ 30% જેવું લાગે.
30% હતું એમ ને?
હા,
ના, 8% થઈ ગયું તારે.
હવે 60% માથે હોય,
ઓહો, એટલે ડબલ થઈ ગયું તમારે.
ડબલ થઈ ગયો.
Okay okay. શું છે આ વખત કેટલા દિવસનું થયું જીરું?
આપણે 80 દિવસનું થયું છે આ જીરું.
80 દિવસનું થયું?
હમ.
બરોબર બરોબર. તો કેવું છે આગળ?
હમણાં પેલી હે
આગળ રોગ બોગ આયા છે કે નહીં આયા એવું કઈ?
sukaro આવ્યો તો થોડો ઘણો 10%, પણ હવે નથી અત્યારે કઈ,
10% જતો રહ્યો એમ sukaro?
જતો રહ્યો. હા,
એ શું કર્યું ટ્રીટમેન્ટ? જતો રહ્યો?
ટ્રીટમેન્ટ એમાં એક કેવિયટ પાવડર આવ્યો હતો, કેવિયટ પાવડર, કેવિયટ
કયો? બરોબર.
ઈ માર્યું હતું ને એક દવા બીજી હતી એમ 45 માર્યું હતું.
બરોબર.
એટલે ઓછો આવ્યો sukaro. 5 પાણી થયા ને 5 પાણી કાઢ્યા ને 20-25 દી થઈ ગયા હવે.
ઓ સરસ. કેટલા પાણી પાયા?
5 પાણી ભાઈ, 5
ઓકે, તમારે વધુ જરૂર પડે એમ પાણીની?
પાણી. અમારે જગ્યા છે ને થોડીક ઓલી છે, ધાર જેવી.
કેટલા વીઘામાં આવ્યું છે તમે?
આપણે 4 વીઘામાં છે.
7 વીઘામાં.
આપણે જોયું.
હા, જોઈ જોઈ. કેટલા વીઘામાં આવી છે?
4 વીઘા, 4.
ચાર ચાર.
હમ.
બરોબર. પેલી સાલ કેટલામાં હતું?
પેલી સાલ જીરું હતું જ ને, હું 9 વર્ષથી જીરું વાવતો જ નથી.
ઓકે ઓકે, એટલે પછી આ વખતે પેલું નહીં થયું એમ ને? સારું છે આ વખત.
આ વખતે વાવ્યું છે. 9 વર્ષ પેલા અમે ઓલું ચણા વાવતા ને ઘઉં.
બરોબર. આ વખત jiru એકલું જ આવ્યું છે કે બીજું વાવ્યું છે?
બીજું સાર વાવે છે, સાર, જુવાર.
કેટલું?
જુવાર, જુવાર.
જુવાર વાવ્યું છે એમ?
હા, 5 વીઘાની જુવાર છે.
બરોબર બરોબર. ગામમાં કેવું છે?
જુવાર સારી છે.
ગામમાં કેવું છે jiru આ વખતે?
ગામમાં છે સારું છે બધે, પણ થોડુંક છે નુકસાની, 20-20% જેવું હોય કદાચ sukaro.
એવું છે એમ ને?
બીજું 40% સારું છે.
40% સારું છે એમ?
હમ.
20-1% નુકસાન ખરું.
હા, 20% નુકસાન હોય કદાચ.
બરોબર. શું લાગે છે આ વખત કેવું થશે, ઉત્પાદન કેવું મળશે?
છે. મને એમ છે કે મારા ખેતરમાં જીરું ગણો તો 8, 9, 9, 10 મણ થાય.
શું કહો છો?
વીઘામાં 9-10 મણ
બરોબર બરોબર.
કદાચ એટલું થાય અંદાજે છે.
અંદાજે એટલો છે એમ ને? હવે તો તમારે તો
બાકી તો અકાશી રોજી છે, હવે આ થાય કે ન થાય.
બરોબર, તમારે તો તૈયાર થઈ ગયું ને હવે?
અમારે 15 દીમાં તૈયાર થઈ જાય હવે.
15 દિવસમાં તૈયાર થઈ જશે.
હમ 15 દીમાં તૈયાર થઈ જાય કદાચ, 20 થી 15 દી.
બરોબર બરોબર. શું કહેશો તમે, કઈ ખેડૂતોને કહેવા માંગતા હોય કે ભાઈ આ sukaro આવે તો શું કરવું જોઈએ?
sukaro આવે તો પાવડર કેવી ડેમ 45 જટાયું આવે, એવું બધું કરવાનું પાવડર.
બરોબર. હા,
ને પાણી ઓછા રાખવાના. પાણી
પાણી ઓછા રાખવાના.
પાણી જેમ બને ઓછું ને લાંબે ગાળે પીવડાવવાનું. 15-20 દી થયા પછી
15 દિવસથી પછી પીવડાવવાનું.
15-15 દિવસ ને ગાળે પાયું હતું મેં આમાં.
બરોબર બરોબર.
એવું છે બધું સાહેબ.
હમ હમ હમ.
હવે.
ઓકે.